પડે
પડે જ રહી ગયા થોડાક. તો ભાઈ અત્યારે તો અમારું Mansuriyam આવી ગયું છે. લેટ પેલા કેમ છો બધા? મજામાં જ છે? તો આજની બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હોરમાં જાગી જશે ને વસંતમાં જવું છે અત્યારે કોલોની, કોવાયા કોલોની છે ત્યાં જવાનું છે. ચાલો કંઈક કોવાયા કોલોની મળીએ, કેમ કે અહીંયા ઘરે તો કોઈ છે નહીં, હવે બધું દઈને જવું છે. સચિન એકલો છે ને તાવ આવતો હતો એ અહીંયા ઘરે છે. ચાલો કંઈક બધા કોલોની. તમારે થવું ને સચિનભાઈ આવું તાવ આવે એમાં પડેરો પછી દવાખાને જઈ આડી રેડી. તો અત્યારે છે ને આડી એવું કાંઈક સીન થઈ ગયું. તમે હું છે ને હું ને બે જાતા ને ગાડી લઈને, તો એક હાથે ગાડી કરતો હતો ને મારો ફોન ચાલુ હતો. એમાં શું થયું ખબર છે, ગાડી આખી સ્લીપ મારી, બે બાજુ અહીંથી સ્લીપ મારી ગઈ, પણ પડ્યા ને સારું કે આમ તો આખું ભીગડું આમ તો આ હા ફૂલે ફૂલ બગડી જશે ને. હવે અહીંયા હવેડો છે ગાય કે ધોઈ નાખી કાઉમાં.
હા,
તું કેવો, તું બગડ્યો નથી ને તાઈ?
ના ના,
જો ઓમાં હાવ ફૂલે ફૂલ શેપ છે, કઈ વાંધો નથી ઓમાને.
કઈ વાંધો નથી આવ્યો, આગળ પડે રહી ગયા થોડાક.
પડે જ રહી ગયા થોડાક. એક અહીંથી હાંકતા હતા ને એમાં ફોનમાં વાત કરતા હતા ને એમાં શું છે એના રેપડું હતું ને તે રેપડા સ્લીપ જ મારી ગઈ સીધી. હાલો હું કઈ હાથ પગ ધોઈ નાખો તો બીગડા ને આગળ જવાનું છે પાછું કોલોનીમાં. એટલે આમાં ઓમભાઈ છે ને હાવે હાવ થાકી જાય. કા ઓમભાઈ કેટલે કલાક બેહા?
2.5 કલાક.
2.5 કલાક લગાતાર બેહા. એમાં પરવીનભાઈ હતા ને અમે આવ્યા હતા, અમે ભેગા થઈ ગયા કંપનીમાં. કા પલીભાઈ ચાલો બોલામ જઈ આપણે કંઈક નાસ્તો કરતા આવી.
નાસ્તો બાસ્તો કરતા
તો હવે નાસ્તો અમે કંઈક કરતા આવીએ. આમાં ઓમભાઈ છે ને કેન્ડી ખાવાનું મન છે. કા ઓમભાઈ કયું ના ગરમી ગરમી થઈ જશે ને હાવ રાત ઘડી બે બે બેન થાકી જાય, અમે અંદર થાકી જશે ને.
હમ બે બે થાકી ગયો હું તો.
મોલમાં જવું છે તમારું
મોલમાં કઈ લેવાય?
કઈ લેવું છે? હાલો વાંધો નહીં, બેસી ખાઈ લઈ જે ખાવી આપણે.
હાલો જાવ.
શું ખાવું બોલો,
બોલો બોલો શીખવું.
જે ખાવી તમે બોલો, શું ખાવું તમારે? તમે લઈ જાઓ. હાલો કઈ ગમે
બોલો.
શું ખાવું એ કહો ને તમે. તું કઈ લેવાનું છે?
હા, થાકી ગયો.
થાકી ગયો ભલે નહીં, તો આ ફ્રીજ અત્યારે ખાલી છે, ફ્રીજ ખાલી છે. શું લેવું? કામ નથી લાગે નહીં. પેલા ઓમ ભાઈને કે મારે Mansuriyam ખાવું. મેં કીધું વાંધો નહીં.
મારું નામ જમની. એ બધું કટ કટ કટ.
મેં કીધું
હે
ઓમાં કે મારે Mansuriyam ખાવું. મેં કીધું હાલો ગર્લફ્રેન્ડ પછી ખાવું. અત્યારે Mansuriyam ઓમને ખવડાવી દઈએ ભાઈ. કયું નો એક ધારો બે તો એને ભૂખ એવી લાગી જાય ને પાછો ટાઈમે થઈ ગયા રે ખાવામાં.
હા, કાંઈ નથી Mansuriyam.
ચાલો Mansuriyam કઈ સટકા નાખી. આમાં પરવીનભાઈને કાંઈ નહીં, એમ એકલા એકલા હેલા જાય. કા પેલા ભાઈ ઓફિસ બોય,
પ્રવીણભાઈ ઓફિસ બોયમાં લાગી ગયા છે કામે.
Office boy. હાલો કઈ ગમે જમી. અત્યારે તો ઓમાં છે ને પકડી લીધું છે મેન્યુ. ઓમાં શું મંગાવું ભાઈ, શું મંગાવું ભાઈ? લેને ભાઈ કયું નો પનીર.
પનીર.
હાલો પનીર ચીલી ડ્રાય મંગાવી ને બીજું
Mansuriyam જે ખાવા આવ્યો એ તો.
Manchurian, આ Manchurian ગ્રેવી બે મંગાવી. અત્યારે સ્ટાર્ટઅપ પેલા કરી.
બે.
મેનુ તમે જોઈ લો. આમાં પલ્લાભાઈ કે ને મેન્યુ તમે જોઈ લો. આ બધી તો મેન્યુ છે. હું મંગાવી હવે એટલું જ મંગાવી નાખ્યું. આ પછી પાછું જોયું છે. રેડી? આ મંગાવવું આવડો
એ રેવા દઈને ભાઈ બધું.
એ એટલું બધું નથી ખાવું એમને. ઓમાન છે ને, આ કેની મીટિંગ છે ખબર છે? કોઈનો બે હતો ને ત્યાં હતું ઓમાં.
કલાક 2 કલાક ટેકો એમ.
2 કલાક થી તો હવે છે ને કઈ મારી આવી જાય પછી ચાલુ કરી, પછી ઘેરે આવી, ઘેરે આવીને પછી જવું છે હનુમાન દાદા. જવું ને હનુમાન દાદા?
જવાનું.
શેટી વાટે ન હોય સારું, કેમ કે એનો ફોન આવ્યો કહેતો નતો.
આ કીધું તો.
તો હાલો કઈ આવે ને સ્ટાર્ટઅપ કરી, સાસ મંગાવીને પેલા કે પછી. તો ભાઈ અત્યારે તો અમારું Mansuriyam આવી ગયું છે ને. ઓમ ભાઈ હાલો લીધે રાખો આપણે. આલ્યો ડીશું.
લાવો પણ.
આલ્યો. હવે પનીર ચીલી આવી જાય એટલે મજા આવી જાય કઈ ખાવા. તો આમાં લીધે રાખો હાલો, પછી ફોટો પાડી લઈએ.
હાલ્યો ભલા ભાઈ.
લાવો. અત્યારે નાસ્તો ને એવું જમી લીધું છે ને એવું બધું કરી નાખ્યું ને ખર્ચો કોઈ ઓમને જમી ખેલી પાડી દીધી. આપણે ખબર છે કે ઓમ ભેગો હોય એટલે ઓમને જ આપણે પાડી દેવાનું સીધો. કાં ઓમાં
ભગવાન ઘણી વાર પાડી ગયા છે, 2-3 વાર.
બે ત્રણ ને આજ હતી ને પાડી દીધું છે, એટલે આપણે તો આવું ચાલુ જ રાખવાનું. જ્યાં ઓમ ભેગો હોય એટલે ઓમને આપણે પાડી દેવાનું.
પાડી દેવા.
હા,
2-3 વાર પકાઈ પાડી દીધો છે, હવે પક્કાનો વારો આવશે ગમે ત્યારે.
હવે છે ને હું ગુલ્ફી ખોરી દેવા ઓર્ડર ને એટલે રેડી હાલશે ને એટલામાં તો હાલ.
એટલે હાલ્ય હાલ્ય, અમારે ગમે ખાવું છે.
હા, આમ તો અત્યારે કોલોનીમાં છે યાર, મસ્ત મજાનું વ્યૂ છે. મને ઓમ ઘરે તો કઈ ના હોય હતા ને પછી છે ને મેં 5 વાગે અત્યારે બ્લોગ ચાલુ કર્યો ને હવે છે ને મારે જવું છે ટેકરી હનુમાનજી મહારાજના દર્શન કરવા. તો હું મૂકે જઈ ટેકરી અને અમારે ધારવાડ હનુમાનજી મહારાજના ત્યાં તો જવાનું હોય તો વાળી ના પણ જવું. અત્યારે છે ને ટેકરી જઈએ અમે પહેલાં. હું છે ને એક મયુરભાઈને એક સરપ્રાઈઝ દીધું. મયુર, તાર માટે એક સરપ્રાઈઝ છે. આ રહોડા મેલ પહેલા કહું કઈ સરપ્રાઈઝ આવી જો, આવી આવ. જો આ ખોલા, આ ખોલ તો કિરણબેન, મયુર માટે સરપ્રાઈઝ છે સ્પેશિયલ. હું હે
ઘડી ખેંચ જાઓ, ખોલતે છે.
ખુલશે થાય ને વાર લાગશે મયુર ખુલતા. નો જો અહીંયા આ બધું સરપ્રાઈઝ છે.
ઓ.
મેં મોરા ભૂંગળા લેવો થોડાક. અને મયુર હાટુ નાસ્તો ને એવું તે નાસ્તો કરશે. કયું ના જ્યાં આપણે બેઠવા માટે તો ઘડીક બેઠીને આવ્યા ને હવે છે ને વિડીયોની એન્ડ કરી નાખી, કેમ કે કાલ છે રવિવાર ને કાલ વહેલા રાખશું ને ઘડીક છે ને આપણે વિશાલ એના કામ કરવા જવાનું છે ને પાછું જવાનું છે રાજુલા માટે. તો યાર આજનો વીડિયો તમને ગમે છે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવો વ્લોગમાં, ત્યાં સુધી બધે જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય.